નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. હું છું આયુષ અને આજે હું તમારા માટે લાવ્યો છું ક્રિસ્પી ઘરગથ્થુ સોફ્ટ દાળવડા. ચાલો આપણે જોઈએ કેવી રીતે બને છે. ચાલો શરૂ કરીએ. તો ગાઈસ જુઓ, આપણે ચાલુ પડી ગયા છીએ બધી સામગ્રી લઈને બનાવવા માટે. તો મમ્મી, આમાં શું શું જોઈએ?
આમાં જોઈએ આદું, આમાં જોઈએ લસણ, આમાં જોઈએ મરચાં.
આ બધી વસ્તુ આપણે નાખવાના છીએ. બન્યા રહેજો તમે આગળ, તમને બતાવીશ કે કેવા બન્યા છે અને ટેસ્ટ પર બતાવીશું તમને. અને ચલો તમને હવે અત્યારે દાળવાળાનો પેસ્ટ બતાવી દઉં. આ છે દાળવાળાનો પેસ્ટ. આનો મસાલો બનાવવા તૈયાર જઈ રહ્યા છીએ, જુઓ. તો હવે આપણે આને મિક્સ કરશું દાળવાળાના પેસ્ટમાં. જોતા રહેજો અને તમે શીખતા રહેજો. જોતા રહેજો અને શીખતા રહેજો. તો દોસ્તો, તમને જો આ વિડીયો સારી લાગે તો આગળ સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો આ વિડીયોને અને લાઈક કરજો.
લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ.
તો ચલો દોસ્તો, આપણું આ દાળવાળાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે ચલો આને આપણે મિક્સ કરી લઈએ. બસ દોસ્તો, આગળ જોતા રહેજો.
એક દિવસ દુકાને આવવાનું, દુકાને આવીને બનાવવાનું, માર્કેટનો વ્યૂ બતાવવાનો.
આ બધી વસ્તુ દાળવાળાને આપણે તળી લઈએ. જો ગાડી કેવા તળી રહ્યા છે. હવે ચાલુ કરીએ ખાવાનું અને સાથે સાથે તમને બી જમાડીએ. લો, તમે બી જમો અને હું પણ જમું.
ચોથી બિચારો અંદર છે.
દોસ્તો, જોરદાર બન્યા છે. કેવા બને છે અમ્મી?
મસ્ત, ટેસ્ટી.
જોઈ લો તમે પણ. આને આપણે ચટણી વગર પણ ખાઈ શકીએ છીએ, પણ મારે ચટણી સાથે જ ભાવે છે એટલે હું ચટણી સાથે જ ખાઉં છું. પણ તમને જેમ ભાવે એમ ખાઈ શકો તમે.
તમને જેમ ભાવે તેમ.
અને મરચાં સાથે પણ ખવાય છે અને તમે મરચાં અલગથી ખાઈ શકો છો આના અંદર ખાવા હોય તો તમને. તીખા છે.
તો ગાઈસ,
બોલાવાનું.
તમને આ વિડીયો સારી લાગે તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, મળીએ હવે બીજા વિડીયોમાં સારા એવા કન્ટેન્ટ સાથે. કમેન્ટ કરતા રહેજો તમારે શું જોઈએ છે કન્ટેન્ટમાં.